સુરતમાં આરોગ્ય વિભાગ દ્વારા તપાસ હાથ ધરાઈ હીરાબા ખાતે આવેલી જનતા આઈસ્ક્રીમની દુકાનમાં દરોડા સોસાયટીના લોકોએ દુકાન વિરુદ્ધ કરી હતી ફ્રૂટ વિભાગને ફરિયાદ યુવાને ફ્રૂટ વિભાગને ફરિયાદ કરતા સેમ્પલ લેવાયા લી અને આઈસક્રીમ ના સેમ્પલ લેવાયા મારું નામ કનુભાઈ દેવાભાઈ ભરવાડ કાપોદરા ભરવાડ ફળિયાના પ્રમુખ છું ઘણા સમયથી મને અહીંયાથી ફરિયાદ આવતી હતી કે અહીંયાથી કોઈ વસ્તુ આપણે ઠંડુ પી જાય તો એ લોકો બીમાર પડી જતા હતા એટલે અમને બે ત્રણ વાર એવું થયું એટલે બે ત્રણ સોસાયટીવાળા અમે ભેગા થયા પછી અમે આરોગ્યમાં જઈને કમ્પ્લેન આપી એક ભરવાડ ફળિયું અને આનંદ વિહાર અને ઇન્દિરાનગર પછી આ લોકો કે અમે આવીને ચેક કરશું એટલે આ એ લોકો આજે આવ્યા છે ઘણા સમયથી મને આ ફરિયાદ આવે છે કારણ કે કોઈ વસ્તુ કંઈ પીને જાય ને તો એ લોકો બીમાર પડી જાય છે અચ્છા કઈ રીતે તમને ખ્યાલ આવ્યો કે આ વસ્તુ ખાવાથી આવું થાય છે એ લોકો આવીને છે જ્યારે પીન જતા હોય પછી ઘરે આવે એટલે મને કહે કે આવી રીતે હું ઠંડુ પીન આવ્યો તો હું બીમાર પડ્યો એટલે અમને લાગ્યું કે આ બે ત્રણ જગ્યાએ હર્યા આવું છું એટલે આ ફોર્ત ટકા અહીંયા જ હોઈ શકે એટલે જેટલા વ્યક્તિઓ બીમાર વારે વાર અહીંયા જ આવતા હતા પીવા પીવાનું એના અનુસંધાને એમ લાગ્યું કે અહીંયા આરોગ્યનો અહીંયાથી ખતરો થતો હોય એ માટે અમે અહીંયાથી કમ્પ્લેન કરી

અમે આઈસ્ક્રીમ તેમજ લસ્સી વગેરેના સેમ્પલ લીધેલ છે એનો નમૂના નો અહેવાલ આવશે એના અનુસંધાન માગણી કાર્યવાહી હાથ ધરવામાં આવશે પ્રતિક ડોલી જનસાક્ષી સુરત